તો જૂનાગઢમાં ચકચારી તોડકાંડ કેસમાં નવો ખુલાસો થયો છે. તોડકાંડમાં અત્યાર સુધી 4 સામે ફરિયાદ નોંધાઈ છે. ચોથા શખ્સ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. ચોથો શખ્સ કોણ હોઈ શકે છે તેની શક્યતા અંગે પણ તપાસ ચાલી રહી છે. સમગ્ર તોડકાંડ જૂનાગઢ એસપીની દેખરેખ હેઠળ થયું હોવાની આશંકા છે. જૂનાગઢ એસપી હર્ષદ મહેતાને વાતની જાણ ન હોય તે બાબતે પણ શંકા છે. ATSની વિશેષ ટીમ દ્વારા અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે. અકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે લાખો રૂપિયા માંગવામાં આવ્યા હતા. Manavadar PI Taral Bhatt, Junagadh SOG PI Arvind Gohil સામે પણ ફરિયાદ નોંધાઈ છે. તો જૂનાગઢ એસઓજીના એએસઆઈ દીપક જાની સામે પણ ફરિયાદ નોંધાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કેતન ઓઝા અમારી સાથે જોડાયા છે. કેતન, સમગ્ર તોડકાંડમાં જૂનાગઢ એસપીની દેખરેખ હેઠળ થયું હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ચોક્કસ કે જે રીતે આખું તોડકાંડનો જે મામલો છે એમાં 335 જેટલા એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે. બેંક એકાઉન્ટની ડિટેલ્સ હોય છે તે ખાનગી હોય છે અને તે એકાઉન્ટને સીઝ કરવામાં આવ્યા છે. તેની સામે ક્યાંક ને ક્યાંક સવાલો ઉભા થાય છે. ખાસ કરીને જુનાગઢના એસપી હર્ષદ મહેતા સામે પણ પ્રશ્નો ઉભા થાય છે અને જે જુનાગઢ એસઓજી જે છે તે ડાયરેક્ટ જે છે તે એસપીની સંપર્કમાં અને એની નિગરાની હેઠળ કામ કરતી એજન્સી છે, એટલે તેમની સામે પણ છે કે જે પીઆઈ તરીકેનો અરવિંદ ગોહિલનો રોલ છે તે એસપીની સીધા માર્ગદર્શન હેઠળ કામ કરતું હોય છે. ત્યારે આ અંગે પણ એસપી કેટલા જવાબદાર છે તે અંગેની પણ અનેક અટકળો સામે આવી રહી છે. ખાસ કરીને કરોડોનો જે મહાતોડકાંડ છે, જુનાગઢના એસપી મહેતા અજાણ હોય તે વાતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. અને ખાસ કરીને જે રીતે ચર્ચા કરવામાં આવી રહી છે તેમાં જોઈ શકાય છે કે જ્યારે પણ કોઈ પણ અધિકારી કે બહારથી આરોપીને લઈ આવવામાં આવે છે બહારના રાજ્યોમાંથી, તેને એસપીને જાણ કરવાની હોય છે, નોટિસ ઇસ્યુ કરવામાં પણ એસપીને જાણ કરવાની હોય છે. ત્યાં સમગ્ર મામલે જ્યારે ફરિયાદી કાર્તિક ભંડેરી કેરળથી જુનાગઢ લાવવામાં આવ્યા હતા, તે જુનાગઢ આવ્યા હતા, તેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી, ત્યારે ક્યાંક ને ક્યાંક એસપીની જે છે મીઠી નજર હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને હર્ષદ મહેતા હાલ તો જે છે 2 દિવસની રજા પર ઉતરી ગયા છે અને તે વાત કરવામાં આવે તો જે એસઓજીના પીઆઈ છે તેના ઘરે પણ તાળા લાગી અને તે સામાન લઈને પોતાના પરિવાર સાથે પણ જે છે તે ફરાર થઈ ગયા હોય તેવો અત્યારના જે છે બાતમી મળી રહી છે. ઉપરાંત જે રીતે ATSની ટીમ છે તે આજ સાંજ સુધીમાં અથવા તો કાલ સવાર સુધીમાં જુનાગઢ આવીને સમગ્ર બાબતને લઈને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરશે. જી.
આભાર માહિતી માટે.